વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર સત્ર 2ના તમામ વિષયોના સોલ્યુશન મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? જવાબ સી, અરુણાચલ પ્રદેશ. 2. તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? જવાબ એ, સુરતથી. 3. ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લહેકા આવી જાય છે? જવાબ ડી, સુરેન્દ્રનગરની. 4. સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? જવાબ સી, ડૉક્ટર જયંતિભાઈએ. 5. તવાંગ યાત્રા અસમના કયા શહેરથી શરૂ થાય છે? જવાબ ડી, ગુવાહાટી. 6. ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? જવાબ બી, 51. 7. કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? જવાબ એ. તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? જવાબ બી, તિબેટની. 10. તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? જવાબ સી, તવાંગમાં. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના ખાલી જગ્યા જોડાયા છે. જવાબ સવણજી. 2. ચંદ્રિકાબહેન, બાબુભાઈ અને ખાલી જગ્યા સુરતથી આવ્યા હતા. જવાબ હરેશભાઈ. 3. ખાલી જગ્યા અને ધરતીબેન ભાવનગરથી આવ્યા હતા. જવાબ જયદીપ. 4. તવાંગ યાત્રામાં દર વર્ષે ખાલી જગ્યા માસમાં નીકળે છે. જવાબ નવેમ્બર. 5. તેજપુર નગરનું ખાલી જગ્યા મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. જવાબ અગ્નિગઢ. 6. ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું. જવાબ બાણાસુર. 8. ખાલી જગ્યાને સરકારે મરણોત્તર પરમચક્ર એનાયત કર્યો હતો. જવાબ જોગિંદર બાબાને. 9. તવાંગ શહેર આશરે ખાલી જગ્યા જેટલી વસ્તી ધરાવે છે. જવાબ 11,000. 10. ખાલી જગ્યા રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. જવાબ અસમ. પ્રશ્ન 3. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. 1. અલ્યા ભઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. જવાબ સવણજી. 3. તમે જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. જવાબ ભાઈલાલભાઈ. 4. આપણે 30ક જણ છીએ, હવે 3 દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. જવાબ ભરતભાઈ. 5. એમ ભૂખ્યા નિમાણા થાવમાં, હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અબી હાલ જ લઈ આવું, એ હંધાય ખાવ. જવાબ ધરતીબહેન. 6. આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. જવાબ ડૉક્ટર જયંતિભાઈ. 7. આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ એક, ખરું ને? જવાબ બાબુભાઈ. પ્રશ્ન 4. અમાં આપેલી વ્યક્તિના નામ સામે બમાં જે તે પ્રદેશના નામ આપ્યા છે તેની જોડ બનાવી ઉત્તર લખો.
1. બાબુભાઈ, જવાબ સુરત. 2. હસમુખભાઈ, જવાબ કચ્છ. 3. ભાઈલાલભાઈ, જવાબ સુરેન્દ્રનગર. 4. કલ્પેશભાઈ, જવાબ અમદાવાદ. 5. ધરતીબેન, જવાબ ભાવનગર. 6. વિપુલભાઈ, જવાબ વાસણ. 7. ભરતભાઈ, જવાબ જુનાગઢ. 8. ડૉક્ટર જયંતિભાઈ, જવાબ મોરબી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? જવાબ: તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. 2. પંજીકરણ એટલે શું? જવાબ: પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન એટલે કે જે કાર્ય કરવાનું હોય તે માટે નામ નોંધાવવું. 3. તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? જવાબ: તવાંગ યાત્રામાં આશરે 30એક જેટલા ગુજરાતીઓ જોડાયા હતા. 4. હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણવા માંડ્યા? જવાબ: હળવાશના મૂડમાં આવી ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે દુહો ગણગણવા માંડ્યા. 5. અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? જવાબ: અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. 6. ઈસવીસન 1962માં ચીને ભારતના ક્યાં સુધી કબજો કર્યો હતો? જવાબ: ઈસવીસન 1962માં ચીને ભારતના અરુણાચલ પ્રદેશના બોમડીલા પ્રદેશ સુધી કબજો કર્યો હતો. 7. કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? જવાબ: ઈસવીસન 1962માં ચીન દ્વારા યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતા સ્મારક તવાંગ શહેરમાં છે. 8. કયા સ્થળને નાનકલામા કહે છે? જવાબ: તવાંગ એ શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, જેને નાનકલામા કહે છે. 9. તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? 2. તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? જવાબ: તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં ભાવનગરી ગાંઠિયા, થેપલા, મરચાં, અથાણું, સુરતની ધારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા વગેરે વાનગીઓ ખાધી. 4. જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? જવાબ: ઈસવીસન 1962ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરને કારણે ને આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. 5. દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રા શા માટે કહે છે? જવાબ: દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રા અરુણાચલ પ્રદેશમાં, જ્યાં ભારત, ભૂટાન અને ચીનના કબજામાં તિબેટ છે.
પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ જણાવો. જવાબ: જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતનું ગુજરાતી અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એના વાણી, વ્યવહાર અને વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય કરાવે છે. પ્રશ્ન 9. નીચે આપેલા વાક્યોનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પોમાંથી શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. જવાબ બ. 2. સરવણજી જરા મોડા પડ્યા છે. જવાબ ક. 3. એ સરવણજી વહારે આવ્યા. જવાબ ક. 4. ગુજરાતના 25એક જણ એકઠા થઈ ગયા. જવાબ બ. 5. પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. જવાબ બ. પ્રશ્ન 10. નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવી લખો. 1. કાલની આ જાત્રા વિશે તો કંઈ વાત કરો. વાક્ય: તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. 2. ઈસવીસન 1962માં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. વાક્ય: મેં તારા પર કશીક કોમેન્ટ કરી નથી. 3. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. વાક્ય: હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. 4. છેલ્લે શુભરાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા. વાક્ય: હરણાને મેં તળાવ તરફ જતા જોયા. 5. ત્યાં આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. વાક્ય: મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માગતો હતો. પ્રશ્ન 11. પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી આપી છે. દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખો. ઉદાહરણ: તીર્થયાત્રા. દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. 1. શોભાયાત્રા. રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. 2. ધર્મયાત્રા. રામ, સીતા અને લક્ષ્મણનો 14 વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. 3. પદયાત્રા. વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. 4. દાંડી યાત્રા. મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. 5. રથયાત્રા. અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે.
પ્રશ્ન 12. આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો બનાવીને વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ: યાત્રા, યાત્રાળુ. વાક્ય: ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. 1. શ્રદ્ધા, શ્રદ્ધાળુ. વાક્ય: ધર્મપ્રેમી માણસો હંમેશા. 3. કૃપા, કૃપાળુ. વાક્ય: ભગવાન સૌ માટે કૃપાળુ છે. 4. દયા, દયાળુ. વાક્ય: દયાળુ માણસ જ વૈષ્ણવ છે. પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. રજિસ્ટ્રેશન, પંજીકરણ, પૂર્વોત્તર, જિલ્લો. પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. ઉમળકો, હેત, ભાવ. 2. અચરજ, નવાઈ, આશ્ચર્ય. 3. ફેરફાર, ફરક, તફાવત. 4. નોખું, જુદું, અલગ. 5. મુદ્દો, પુરાવો, પ્રમાણ. 6. પહેલાં, અગાઉ, પૂર્વ. 7. સંગમ, સંયોગ, મેળાપ. 8. આકર્ષણ, ખેંચાણ, મોહ. 9. કબજો, હવાલો, ભોગવટો. 10. અગવડ, મુશ્કેલી, અડચણ. પ્રશ્ન 15. નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. 1. નાસ્તો, બ્રેકફાસ્ટ. શરત, હોડ.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
17. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. સામાન્ય લોકોમાં ચાલતું નૃત્ય, તેનો પ્રકાર. જવાબ: લોકનૃત્ય. 2. તાપવા માટે ફૂસ વગેરેનો લગાડેલો અગ્નિ. જવાબ: તાપણું. 3. દિવાળીમાં છોકરા ઉંબાડિયા જેવો હાથમાં ઝાલવાના ડોયાવાળો દીવો કરે તે. જવાબ: મેરાયું. 4. મરણ પછીનું, મરણોત્તર. 5. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર. જવાબ: સ્મૃતિ મંદિર. 6. પગલાંની છાપ. જવાબ: પદ્મચિહ્ન. પ્રશ્ન 18. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. જીવમાં જીવ આવવો, શાંતિ થવી, ઉચાટ દૂર થવો. વાક્ય: સારવાર પૂર્ણ થયા બાદ દર્દીના પરિવારમાં જીવમાં જીવ આવ્યો. 2. રાજીના રેડ થઈ જવું. જવાબ: બહુ ખુશ થઈ જવું. 4. એક કાન થવું, ધ્યાનથી સાંભળવું. વાક્ય: ઘરના સૌ રેડિયોમાં એક કાન થઈ ગીત સાંભળતા હતા. 5. ટેકો પુરાવો, સમર્થન આપવું. વાક્ય: મિત્રોની મુશ્કેલીમાં તેમને ટેકો પુરાવો તે સાચી મિત્રતાનું લક્ષણ છે. 6. કબજો કરવો, તાંબામાં લેવું, હાથ કરવું. વાક્ય: કાયદેસરની પ્રક્રિયા બાદ રામુએ જમીન પર કબજો કર્યો. 7. રૂંવાડા ખડા થવા, રોમાંચ થવો. પ્રશ્ન 19. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. 1. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે. જવાબ: ચારે. 2. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલા પ્રદેશોના કાર્યક્રમો થયા? જવાબ: સાંસ્કૃતિક. 3. ભારત દેશમાં કુલ 51 શક્તિપીઠો છે. જવાબ: 51. 4. આ રાષ્ટ્રીય યાત્રા છે. જવાબ: રાષ્ટ્રીય.